અને બહુ સાચું કહું કે આજરોજ ખોડિયાર જયંતિ છે, એટલે આટલું ભવ્ય
આજે ખોડલ ટ્રસ્ટ પરસોડામાં આપ ઉપસ્થિત રહ્યા છો.
ખૂબ આનંદની વાત છે.
આયોજન આપણે કર્યું એના માટે ગૌરવ થાય.
પરસોડા જેવા નાના ગામની અંદર ખોડલ સેવા ટ્રસ્ટ દ્વારા મા ખોડલની પ્રાણ પ્રતિષ્ઠા આજે પૂર્ણ થઈ છે અને ખૂબ જ સારું મોટી જગ્યાની અંદર સેવાના કાર્યો કરવા હવે જવાના છે, ત્યારે આખી ટીમને લાખ લાખ અભિનંદન આપું છું અને જેટલી સર્વે સમાજની સેવા થાય એના માટે તત્પર રહીએ એવી સૌને વિનંતી કરું છું.
આપણે સક્ષમ છીએ અને કર્યું એનું ગૌરવ તો હોય, પણ બીજી એક વાત એ બહુ મોટી છે કે આપણને આવો સુંદર મજાનો વિચાર આવ્યો. એ જયમાં ખોડલ સેવા ટ્રસ્ટના કારોબારી સભ્યો અને જે આખી સમિતિ જે છે, ગામના તમામ સેવકો, મિત્રો, વડીલોનો સાથ સહકાર, માર્ગદર્શન, એના હેઠળ જે આખું આ અદ્ભુત આયોજન જે સફળ થઈ શક્યું છે
આગામી સમયમાં લોકસભાનું ઇલેક્શન આવે છે, નરેશ પટેલને ક્યાંક કહેવામાં આવે ચૂંટણી લડવા માટે તો શું કહેશો?
નરેશભાઈ તો ચૂંટણી નહીં લડે, હવે સેવાના કાર્યોમાં લાગી ગયા છે, હવે જીવનભર ફક્ત સેવાના જ કાર્યો રાખવાના છે, પણ જ્યાં જ્યાં જરૂર પડશે કોઈને સારા ઉમેદવારોને બેકિંગ કરવાનું ત્યાં જરૂરથી બેકિંગ કરશું.
એવો શબ્દ વાપરીશ, એ આપણા ભાગ્યની વાત છે. અને બિલકુલ કહું કે આપણા પિતૃ આપણને લોકમાંથી જ્યારે આશીર્વાદ આપતા હોય ને ત્યારે મને તમે આવા એટલે વળી વળી વિનંતી કરું, વર્ષો પહેલા મારા ગામમાંથી જ્યારે કેદારનાથ જે ઘોડારથ સર્જાય ને એની પહેલા પહેલા 2-3 દિવસ પહેલા પહેલા
ચોક્કસથી. બાકીના જે આપણા સમાજના લોકો છે એમને સનાતન ધર્મ માટે જ્યારે અયોધ્યામાં આટલું રામ મંદિર તૈયાર થયું, અહીંયા ખોડલ મંદિર તૈયાર થયું, ચારે બાજુ સનાતન વિકસ્યું છે, શું સલાહ આપશો?
ખૂબ જ આનંદની વાત છે, ગૌરવની વાત છે કે આજે ભારતની અંદર એક સનાતન ધર્મ અને ખાસ કરીને રામ મંદિરનું જે નિર્માણ થયું અને આમ જોવા જઈએ તો એક ધર્મનું ટુરિઝમ વધ્યું છે.
આખી ટૂર મારા ગામમાં બહારથી આવે, જે 20-25 માણસો ગામના જે કેદારનાથ યાત્રા કરી અને પાછા આવે. એમાં એક બે વ્યક્તિઓ એવા પણ હતા કે જે છેક કેદારનાથ ચડી અને લાઈન જોઈ તો કે 2 કલાકની લાઈન છે.
લોકો ખૂબ મોટી રીતે અત્યારે ધર્મસ્થાનોએ જાય છે અને ખૂબ શ્રદ્ધાથી લોકો આમાં જોડાય છે.
આહા, આમાં કેમનું ઊભું રહેવું, અહીંથી કેદારનાથ ભગવાન આપણને માની લે છે એમ કરી પગે લાગી અને નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું.
ત્યારે દરેક ભારતના સનાતન હિન્દુ ધર્મના ભાઈઓને આ અભિનંદન પાઠવું છું.
Thank you sir.
હવે.